મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ એટલે ખાસ યુટ્યુબમાં સર્ચ કરશો તો પણ તમને આ લેક્ચર જોવા નહીં મળે, બરોબર છે? તમે ઘણા બધા ક્લાસીસમાં પણ જોડાણા હશો, ઘણા બધાના લેક્ચર પણ જોયા છે, પણ હાઇકોર્ટ ડ્રાઈવર વિશે A to Z માહિતી છે એ તમને નહીં મળે, બરોબર છે? હાઇકોર્ટ ડ્રાઈવર વિશેને તમે જ્યારે હાઇકોર્ટ ડ્રાઈવર તરીકે જે તે જિલ્લામાં અપોઇન્ટ થાઓ છો ત્યારે તમને કેટલી રજાઓ મળે, સર્વિસ દરમિયાન તમને કેટલા કયા કયા પ્રકારના લાભો મળે, એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. નેક્સ્ટ લેક્ચર આપણો હશે એને કામગીરીનો, બરાબર? કે એક હાઇકોર્ટ ડ્રાઈવર તરીકે જ્યારે તમે એપોઇન્ટ થાઓ છો તમારે શું કાર્ય કરવાનું હોય છે એનો લેક્ચર લાવીશું. એ લેક્ચર આપણે ત્યારે જ લાવીશું કે જ્યારે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, પ્લસ ટેલિગ્રામ ગ્રુપમાં છે આપણા વધુમાં વધુ જોડાઈ જાઓ, બરાબર? નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, બરાબર છે? ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? કેમ કે આટલી માહિતી ઇમ્પોર્ટન્ટ તમને ક્યાંય પણ જોવા નહીં મળે. જ્યારે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો તો નેક્સ્ટ ક્લાસ છે, વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો તો નેક્સ્ટ ક્લાસ આપણો છે એ કામગીરીનો 100% લાવીશું ને પ્લસ આ લેક્ચરને વધુમાં વધુ શેર કરી દો, જેથી બધા ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાય આપણી સાથે. હાઈકોર્ટને લગતી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી આપણે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન દ્વારા કરાવવાના છે. જો તમે હાઈકોર્ટને લગતી કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ આગળ હાઇકોર્ટ ડ્રાઈવરને મળતી વર્ષ દરમિયાનની વિવિધ પ્રકારની રજાઓ અને વિવિધ પ્રકારના લાભો જોઈએ, જોડાયેલા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમને દેખાય છે, જોઈએ આપણે વિગતવાર. ગુજરાત હાઈકોર્ટમાં ડ્રાઈવરની રજાઓ છે. ગુજરાત સિવિલ સર્વિસીસ રજાના નિયમો જે 2002 હેઠળ છે, એ આ નિયમો જે રાજ્ય સરકારના કર્મચારીઓ છે એને લાગુ પડે છે અને હાઈકોર્ટના જે નોન જ્યુડિશિયલ સ્ટાફ છે જેમાં ડ્રાઈવરનો પણ સમાવેશ થાય છે એ આ નિયમોને આધીન રહે છે. તમને જે નિયમો મળે છે તે ગુજરાત સિવિલ સર્વિસીસ રજાના નિયમો 2002 અંતર્ગત છે, એ વિવિધ પ્રકારના રજાઓ છે એ તમને મળે છે, બરોબર છે? જો હવે તમને છે ને પ્રાપ્ત રજા, જેને ઈએલ તરીકે ઓળખવામાં આવે છે, ઈએલ એટલે હક રજા. આ હક રજા છે એ તમને વર્ષ દરમિયાન 30 રજા મળે. દર 6 મહિને 15-15 રજા છે તમારી જમા થાય, બરોબર છે? તમારી જે હાઇકોર્ટ ડ્રાઈવર તરીકે જ્યારે તમે એપોઇન્ટ થશો ત્યારે 30 રજાઓ છે એ તમારી છે એ દર વર્ષે જમા થાય. એમાં દર 6 મહિને છે એની નોંધ તમારી સર્વિસ બુકમાં થતી હોય છે. તમારી સર્વિસ દરમિયાન જો તમને આ હક રજા તમે વાપરી નહીં અને ભેગી કરી તો 300 દિવસ સુધીની રજાઓ છે એ તમારી જમા થશે અને છેલ્લે જ્યારે તમે રિટાયરમેન્ટ થશો સર્વિસમાંથી ત્યારે આ 300 રજાનો તમને છેલ્લો તમારો જે બેઝિક પગાર હોય એની ગણતરી કરીને આ 300 રજાનો તમને પગાર મળે, રોકડમાં રૂપાંતર થાય એનું, બરોબર છે. 300 રજા એટલે છેલ્લા 10 મહિના થયા, બરોબર છે. છેલ્લે માનો કે બેઝિક તમારો છે, જે તમારો પગાર છે, બરોબર, એ પગારના 10 મહિના તમને મળે. ડન. તો આ હક રજા કહેવાય, જેને પ્રાપ્ત રજા ઈએલ તરીકે જેને ઓળખવામાં આવે છે, એ તમને ટોટલ 30 મળે વર્ષ દરમિયાન. 300 રજાનો સંગ્રહ કરો તો એનો રોકડમાં રૂપાંતર કરી શકાય. પછી તમને હાફ પે લીવ એટલે કે એચપીએલ તરીકે એને ઓળખવામાં આવે છે, જે તમને વર્ષ દરમિયાન કેટલી રજાઓ મળે છે એચપીએલ, તો કે વર્ષ દરમિયાન તમને 20 દિવસની રજાઓ મળે છે, જેમાં તમારો અડધો પગાર કપાઈ જાય છે. માનો કે તમારી પાસે હક રજા પૂરી થઈ ગઈ, મેડિકલ રજા પૂરી થઈ ગઈ, બધી રજા પૂરી થઈ ગઈ, તો તમે એચપીએલ મૂકી શકો છો, જેમાં તમારો અડધો પગાર કપાય છે, આખો પગાર કપાતો નથી, બરોબર છે. કોઈ બીમારી હોય કે કોઈ અંગત કારણસર છે, તમે હાફ પે લીવ લઈ શકો છો, બરોબર છે. માનો કે તમારા એક દિવસનો પગાર છે એ 1200 રૂપિયા હોય તો તમને 600 રૂપિયા પગાર મળે, 600 તમારો કપાય, એને હાફ પે લીવ કહેવાય. આ રજા વર્ષ દરમિયાન તમને ટોટલ 20 હક રજા, સોરી, હાફ પે લીવ મળે છે. નેક્સ્ટ, મેડિકલ રજા છે, વર્ષ દરમિયાન તમને 30 મળે છે. ખાસ યાદ રાખજો મેડિકલ રજા. મેડિકલ રજામાં કેવું હોય વિદ્યાર્થી મિત્રો કે માનો કે તમે 10 લીધી તો 20 કપાય, 5 લીધી તો 10 કપાય, 15 લીધી તો 30 કપાય, બરાબર. આવી રીતે ડબલ કપાય મેડિકલ રજામાં. આ મેડિકલ રજા છે વર્ષ દરમિયાન તમને 30 મળે છે, ખાસ એટલે ખાસ યાદ રાખજો. ડન. આ વિદ્યાર્થી મિત્રો ઓથેન્ટિક માહિતી છે, તમને ગમે ત્યાં જ્યારે લાગશો ત્યારે પણ તમને ખબર પડશે અને ગમે તેને પણ પૂછી શકો છો, બરોબર. તમે પછી આવશે, જો કોઈ મહિલા કર્મચારી હોય તો એને પ્રસૂતિ રજા છે 180 દિવસની રજા મળે છે, બરોબર. કેટલા દિવસની? 180 દિવસ એટલે કેટલા મહિના થયા? 6 મહિના થયા. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે પિતૃત્વ રજા, જે તમને પિતૃત્વ રજા મળે છે એ, જેને પીએલ તરીકે ઓળખવામાં આવે છે. આ પીએલ એટલે કે જેને પેટર્નિટી લીવ તરીકે આપણે ઓળખીએ છીએ. જ્યારે તમને પુરુષ કર્મચારી હોય એને 2 બાળકો સુધી છે એ પિતૃત્વ રજા 15 દિવસની મળતી હોય છે. કેટલા દિવસની મળતી હોય છે? 15 દિવસની. ડન. જ્યારે પુરુષ કર્મચારી હોય એમના ઘરે જ્યારે પુત્રનો જન્મ થાય પ્રથમ 2 બાળકો સુધી, ત્યારે એ પોતાના પીએલ છે એ લઈ શકે છે 15 દિવસની રજા. આ રજા તમારે માનો કે 6 મહિનાની અંદર તમારે લઈ લેવાની હોય છે. કેટલા? 6 મહિનાની અંદર. જો તમે આ 6 મહિનાની અંદર પીએલ એટલે કે પેટર્નિટી લીવ લેતા નથી તો એ તમારી રજા જતી રહે છે, બરોબર. એટલે ખાસ એટલે ખાસ એક પીએલ પણ તમને ખાસ ઉપયોગી નીવડશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે પ્રાસંગિક રજા, એને કેઝ્યુઅલ લીવ એટલે કે સીએલ તરીકે ઓળખવામાં આવે છે. સીએલ છે એ તમને વર્ષ દરમિયાન છે, સીએલ એ વર્ષ દરમિયાન 12 મળતી હોય છે, બરોબર છે. આ તમારે આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે લઈ શકો. જો તમે આ ના લો તો એ જતી રહે છે, બરાબર. પછી વિદ્યાર્થી મિત્રો આવશે ઓપ્શનલ રજા, એટલે એને મરજિયાત રજા તરીકે પણ ઓળખી શકાય અને ઓએલ તરીકે પણ ઓળખી શકાય છે, જે વર્ષ દરમિયાન 2 મળે છે. કેટલી મળે છે? 2. એટલે કે એ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું હોય કે આ દિવસે મરજિયાત રજા રહેશે, એ દિવસે તમારે ઓએલ છે એ લેવાની હોય છે. પણ ખરેખર કેવું હોય, ઓએલ છે એ તમારે અગાઉથી મંજૂર કરાવવી પડે. જો અગાઉથી તમે મંજૂર ના કરાવો તો તમારી ઓએલ છે રજા માન્ય થતી નથી, બરાબર છે. એટલે જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો તમને 12 આ પ્લસ 2 આ એટલે ટોટલ 14, ટોટલ ગણવું તમને 12 સીએલ 2 ઓએલ, ટોટલ 30 હક રજા, 30 મેડિકલ એટલે એ 15 ગણો, બરાબર છે. પ્લસ તમારે બીજી કોઈ પણ રજા લ્યો એ બધાનો સરવાળો કરો વિદ્યાર્થી મિત્રો, એટલે ટોટલ 30 ને 15 45 ને 2 47, 47 ને 2 49 ને 10 59 રજા તો એ થઈ તમારી, બરાબર. પછી તમે વિદ્યાર્થી મિત્રો પિતૃત્વ રજા ગણો, પછી હાફ પે લીવ ગણો, આ બધી રજાઓ અલગ છે. તો આ પ્રકારની વિવિધ પ્રકારની રજાઓ છે જે તમને હાઇકોર્ટ ડ્રાઈવર દરમિયાન મળે છે. હવે હાઇકોર્ટ ડ્રાઈવરને મળતા જે લાભો છે એ લાભોની વાત કરીએ તો તમને ડીએ મળે. ડીએ એટલે શું? મોંઘવારી ભથ્થું. શું મળે? મોંઘવારી ભથ્થું. તમારો જે બેઝિક પગાર છે, બેઝિક પગાર એને ગુણ્યા મોંઘવારી ભથ્થું ભાંગ્યા 100 જેટલું પણ હોય એ તમારા પગારમાં એડ થઈને આવે છે. પછી તમારે જો ક્વાર્ટર્સ હોય, એચઆરએ કહેવાય એને, એચઆરએ. માનો કે કોઈ જગ્યાએ ક્વાર્ટર નથી તો તમને એચઆરએ મળે છે. બાકી મોસ્ટ ઓફ જગ્યાએ જે તે જિલ્લામાં તમે જશો તો ત્યાં તમને રહેવાની વ્યવસ્થા તરીકે ક્વાર્ટર્સ પણ મળશે, બરાબર છે. કોઈ પણ પ્રશ્ન હોય એની ટાઈમ તમે છે એ કોમેન્ટ કરી શકો છો, ટોટલ ડિટેલ હું તમને આપીશ. નેક્સ્ટ લેક્ચર આપણો હશે કામગીરીનો. કયો હશે? કામગીરીનો. સૌથી વધુ વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરશે અને સૌથી વધુ આપણા ગ્રુપમાં જોડાશે ટેલિગ્રામ ગ્રુપમાં, તો આપણે આ ડીપમાં ક્લાસ લાવીશું, એ પણ લાઈવ ક્લાસ લાવીશું, બરાબર. લાઈવ તમારા ટોટલ પ્રશ્નો સાંભળીશ. સૌથી વધુ વિદ્યાર્થી મિત્રો જોડાય ત્યારે આપણે આ ક્લાસ લઈશું. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટના નવી વાત સાથે. Thank you મિત્રો.